હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
કઈ બોલો ખરી કેટલું હજુ ઉપાડી નહીં ભાઈ, જો ઉપાડતો પેલા છોકરા જેટલા
એક, બે,
બે.
થોડી ખરી કેટલી બાપોની ભાઈ જેટલા
બે.
બે ગુનો ખરી બાપા એક કે નહીં?
નહીં.
કઈ માતા બોલો?
બેસરાજી, બેસરાજી,
વૈષ્ણવ કઈ
બેચરાજી.
બેસરાજી ખબર છે પેલા મને.
બેચરાજી? કોઈ બેચરાજી બેચરાજી ના હોય, બહુચરાજી લાગે જ છે.
હમ.
હા, લાગે છે એમ તો.
એટલે મેં તો સાંભળે તે દુને પૂજે છે બધા ગવઢિયા.
માં બહુ છે પેટી
હમ.
માં બહુ છે. હાલ બહુચર સિવાય દેવ છે.
તો એ પછી નથી ખબર આવે.
એટલે એમ એ તો કે ખ્યાલ ન હોય.
જવ પરથી ચાલુ કરો. જવ પર નામ કોનું હોય? દાદાનું ગણાય, દાદીનું ગણાય, એના ભાઈનું ગણાય. કુટુંબમાં હોય જ નહીં ગણવાનું.
લગભગ બહુ યાદ નથી.
ખબર નહીં. મગજની તકલીફ કોને થતી?
મગજની તકલીફ તો કુટુંબમાં ઘણા છે, ઘણા છે.
લગ્ન કોના નહીં કર્યા?
હમ.
લગ્ન એક કાકાના અમારે ખબર છે,
ઉંમર લાયક હોય ને લગ્ન ના થયા એવું.
એ પછી નથી ખબર, પણ એક કાકાની ખબર છે કે એ નથી એમ.
લગ્ન પહેણે જ નહીં.
હા,
કેટલી ઉંમર હશે?
એ તો બહુ ખ્યાલ નથી, મેં જોઈએ નથી,
આ તો વાતો કરતા હોય એટલે.
વાતો કરતા એની સાંભળી હોય.
આજથી 6 વર્ષ પહેલા દીવો કર્યો, સાંભળી લેજો. કોને કર્યો ખબર નથી. દીવો કર્યો પણ દીવો બંધ કરી દીધો.
100 વર્ષ પહેલા, એટલે અમુક તો થોડો અંદાજો હોય.
આ કોણ હોય કેમ ખ્યાલ હોય તો.
પણ એમાં તો હું કોઈને કર્યો હોય ને કોઈને ન કર્યો હોય બહુ યાદ નથી.
તમે કરેલો નહીં.
કર્યો હોય ભાઈ કદાચ.
હા, પેલા કર્યો બે ત્રણ દાડા પછી બંધ કરી દીધો.
એક શ્રીફળ મેં કીધું, શ્રીફળ નારિયેળ નહીં કહેતા,
હમ.
શ્રીફળ ક્યાં ગયું?
શ્રીફળ તો લગભગ નથી મૂકેલો.
હાલમાં નહીં, પહેલા મેકેલું શ્રીફળ મેકેલું હતું.
100 વર્ષ મોરની વાત છે.
શ્રીફળ કોઈ તેરવી દીધું, આપણે નહીં કહેતા તર્પણ નદીમાં તેરવી દી, તો તેરવી દીધું.
હવે એવું એક સાંભળે છે કે પેલા ઘણા વર્ષો થઈ ગયા, પટારામાં પીડ્યું હતું ને એક ભાઈ આવ્યા હતા ભુવા, અને એણે એ પધરાઈ ગયો.
હમ.
મને મારો ભગવાન એવું ચમ કીધું, મને અંદર બેઠો કે મેલડી માતા આવે. હું અંદર બેઠો તો પૂજા ચાલુ તો એમ બોલે કે મેલડી આવે માનો.
એ પાકું.
તમે બહુચર બોલ્યા પણ એમ કે મેલડી આવે ચોસ
સાચું.
આ મેલડીને વળાવ્યા પછી તો કથળાઈ બેઠી તો.
ચો જઈ મેલડી, ચો જઈ.
સાચું સાચું.
હું અંદર બેઠો તો પૂજા કરતો હતો, મેં કીધું કે મેલડી આવી.
મેલડીના ભેગી જ છે, મઠમાં જ છે.
હા,
એ આપણે તો ખબર નહીં.
ચો જઈ તમે કહો
હે
એટલે મેલડી અમારી કે બીજાની?
મઠમાં, તમને ખબર હશે ને મેલડી હાજર ચમથી. હું અંદર પૂજા કરતો કે મેલડી સ, મેલડી નો વખો છે,
વળાયા પછી કે તો દુઃખ આવ્યું.
મને એ કાંઈ
ના મેલડી નો વખો ભાઈ.
એમાં અમે આ બાપા એક બે હાર્યા ને એના 3 વર્ષ થયા.
મેલડી શું થઈ તમારી?
એટલે એની હારે બધા એમ કહેતા હતા કે તમે મેલડી બેહારી એમ. જે જે મેલડી નામ લીધું ને એ ગયો,
15 ચોક 60 મારા હગા નથી હો. અરે મારો આના આગળ કોઈ સંબંધ નથી,
ના કોઈ નહીં.
મારો સંબંધ તો આ દીવા અંગાત છે. 15 ચોક 60 ને ઉપર 7 કણ ના પડે, ગણી લેજો, હજુ દાખે નહીં.
સાચું.
67 કણ ના થાય એની બોલી મારી નથી. તમારા 66 સી, બે સગડા 66 તમારા છે, મારા નથી. અને આ દીવાના ભગવાન રાજી છે. આ મેલી તમારી, નકર તમારી નહીં.
નહીં
66 પડ્યા તો તમારી,
તો
નકર નહીં.
તમારી નહીં. પકડો જે હશે હાથમાં, જે આયા ખબર નહીં હિસાબમાં તમે તાર રાખો. હાલ તો ગણવાના જોઈ રાખજો. એ દીવાના ભગવાન તમે દેવશો, ગણી નાખો હજી ગણવા હોય. ખુરશી સોમવારવા બેસ્યું, આપણે ટેન્શન ના લેવો. કેટલા નહીં કહો આવી હેલ છે, નહીં માનું.
16.
સાસત બોલે છે કે મારે હજી કહું કે આ મેળી ઓમની ના હોય, ઓમની મેળી ના હોય. મસાણી પૂજો તો ઉગતા નહીં.
કાંઈ ખબર નથી, કોઈ ખબર જ નથી.
તમે જૂને પ્રમાણે તો મસાણી હોવી જોઈએ.
ના હાજરથી પ્રમાણે મસાણું લાવવું જોઈએ. પણ લખવો મને મારે તો
લખવામાં બાપુજીને મેં તો
હા પકડો. એ પણ વધાવો બોલાઈ ગયો છે. એમના સાસરે છે, મારા નહીં હોય કોઈ દાડો. તમારે આ મેલ્યો છે, આ મેલી અમની ના હોય. મેલ્યો એ તો ગણાઈ જાય. હવે પકડો,
બસ એમ બંધ મેલ દે.
મેલ દો હોય, ગણી લો. સાસર થાય કે નહીં થતું
62 ને 4 66.
તમારો હિસાબ, મારું કોઈ નહીં. તો વેરાઈ ગયા, ભરાઈ ગયા ને ભાઈ, છૂટા પડે છે ને.
હા, એ તો
એ બધું વેરાઈ ગયું. હાથમાં ચાર જ આવ્યા.
માર તો હાથમાં પડે, આનો સાસર ગણી લો, હિસાબ કરી લેજો.
પાકો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 14 64 2.
તમારી મેલડી.
હું બોલી કરી નાખી ખબર?
66 થઈ તો તમારી,
સાસર થાય તો તમારી મેં
તો
ઉપર થઈ તો બીજાની.
મઠમાં જાય હોય એમ કહેવાનું થયું હોવાનું, સમજે તું?
વખો એનો છે, આ મેલડીનો વખો,
હમ મઠમાં આડી ફરી જાય, તમે હુરા પૂરા બિહારો ન્યાય આડે આવે.
વખો એનો છે. ઓપરેશન કોનો કરાયું?
ઓપરેશન તો બે ત્રણ જણા કરાવ્યું છે.
પછી પગની તકલીફ છે.
હા,
બૈરાઓને કે આદમીને.
2 મિનિટ વાળ વધાવો. 2 થી 2 ના બહેરાઓની તકલીફ, આદમીઓની.
માને નહીં તો શું કરવું?
માનતા જ નથી કે કરે છે.
છોકરાના લગ્ન થઈ ગયા?
હા,
છોરી હ કેટલી? છોકરો છોરી પૂછ, છોકરા નહીં પૂછ્યા નહીં. હવે એને એમ કીધું કે છોરી દેખાય ભાઈ, છોકરો નહીં.
એક દીકરી
એને એવું કીધું છોકરા પૂછત હું પેલા તમને છોકરા જ પૂછ્યા હતા કે તમારે બે, પણ એને એમ કીધું છોરી પૂછ, છોકરો નથી આ ભાઈ, આ બેઠો એનો નહીં દેખાતો એટલે બોલવાનું કે આ ભાઈ છોકરો નહીં હોય.
હા, નથી.
મેળીનું શું કરશો?
જે થાય ક્યાંય બેહારી નથી.
તો બિહાડી ચમ પછી વખો ના આવે?
શીખવતા આવી હતી ભાઈ.
એ તો શ્રીફળ ગોતીએ
બાપાને બેહાડે?
બાપાને એકને બે
કોના બાપા?
એના પૂરા
અમારા દાદા.
હા, બેઠા.
દાદા.
શું પ્રૂફ છે બતાવો?
ગ્રુપમાં તો એમાં હું હતું, ગમે જેદી બાપાને બે હારે તેથી એક ભાઈનો છોકરાનો સંબંધ બાકી હતો, એ થઈ ગયો.
બાપાએ કીધું તું કે સંબંધ થઈ જશે.
કોણ?
એ સંબંધ
એટલે અમે ગોતવા નીકળ્યા ત્યારે જ અમે કીધું હતું થઈ જાય.
હલો, એને બેહાડ્યા. તમે એલી તો
બહાર જો હો.
મેળી તો કુટુંબની છે એટલે એ આખું કુટુંબ માનતું નહોતું.
એ જ ઊભી રહી. હા, કુટુંબ નહીં માનતે, પણ આપડે અડે તો ખરી ને,
હા, આ અડી છે, એ તમારું સત્ય વાત.
અડે તો ખરી ને.
અડે જ અડે.
એટલે એમાં જનાવરો બહુ દેખાતા, આમ ખાલી તમે જોવો ને ત્યાં વહી જાય. બરોબર. એ મેલડીને શ્રીફળ વાળ્યું તે પછી કઠણાઈ આવી.
કોને રૂપિયા અવળા કરે? અવળા એટલે ખબર પૈસા જવા કોના મળે, કોના પૈસા ગયા? બધી રીતે હો, ધંધા રીતે ગમે તે કરતા
ધંધામાં ગમે તે ખોટે છે જાય કોમ વગરની.
સારું થઈ જાય કરશો.
દેખીએ દેખીએ,
હું નહીં, મેળી કે
અરે મેળે એ
પણ એમાં ફુવા જવાબદારી એક મારી, હું એક નહીં લઉં,
હું નહીં,
હા ભાઈ બધા તો.
કુટુંબની.
તમાર મારાથી નિસ્બત ઓનાથી તમાર મારા કુટુંબને કોઈ લેવા દેવા નહીં.
હમ.
બે વાર કોણ પરણ્યું, બીજું બેરું કોને કર્યું એને ખબર હોય. તમને ખબર હશે એ કે સોનતા નામ કોનું હતું એ લાગશે. ઉભી રહેજો. તમારા દાદાનું નામ શું હતું એની રજા છે, મેળીની રજા છે એ કે. અને પેલા વખો મટી જાય, મહત્વ પેલા નિયમ કે તમારું સારું થઈ જાય.
હા
દેવ કેમ કરવાનું હું નહીં કહેતો, તમારે મેળી કેમ કરવાનું. વખો મટી જાય. 2 મહિના અગરબત્તી કરો મેળીની, કરશો કરશો અગરબત્તી 12 દરવાજે 2 મહિના મેળીના નામની અગરબત્તી ચાલુ કરો, વખો મટી જાય ટોટલ. એક નહીં, તમારો એકલો ના, બે છોકરા વધી રીતે. શું કરો ભાઈ ધંધો?
કારખાનું છે
તમે બે ભેગા
એટલે બે અલગ અલગ છે, બાજુ બાજુમાં છે.
આનું કારખાનું
મારે પીવીસી, બેન પીવીસી નું છે, એ વાલ બનાવે છે, મારે પટ્ટી બનાવવાનું છે.
ખબર હશે કે કઈ ગાડીનું ટાયર ફૂટ્યું ખબર હશે? હા, ફૂટેલું ખબર તો હશે ને તમને કે ગાડીનું ટાયર ફૂટ્યું? તમે ચલાવતા હતા ગાડીનું ટાયર ફૂટ્યું એ કે ગાડીનું ટાયર ફૂટી ગયું, પાછળનું નતું ફૂટ્યું?
આગળ.
આગળ આગળ.
પાછળનું ના પાડે કે પાછળનું નહીં, આગળનું જ ફૂટ્યું હતું. ડ્રાઈવર સાઈડનું,
હા હા.
ડ્રાઈવર સાઈડનું જ ને. તો મેલડી મટાડી દે બસ. પણ એ કે ભાઈ આપણે એ કેમ કરવું પડશે. આ ગાડી નથી આવતી, લઈને આ ગાડી નહીં. આ ચોખવટ કરો કે જે લઈને એ ગાડીનું ટાયર નહોતું ફૂટ્યું, બીજી ગાડી હતી એનું ટાયર ફૂટી ગયું. આ દેવ કે તમારી મેલડી કે તમારી માતાજી જે ગોગા બાપા બાપો કે એ કરું ને તો વખો મટી જતો જ.
હા,
હા, વખો માટે તો.
આ ચોખવટ 2 મહિના સુધી અગરબત્તી, 1 મહિનો નહીં 2 મહિના.
બે
બુનો ખરી
લોકો મટી જાય, ધીરે આવી ગઈ.
ખરી.
તને ના બોલતા બુનો બોલો બુનો
તો વિડીયો હું જોઉં જ છું ભાઈને,
બોલો ખરી.
કેટલી બુનો?
પાંચ.
હા નક્કી પોચે પોચા યાદ છે?
પાંચ. પાંચે 5,000.
પકડો તાણ પકડો તમે તમારું જોર રહી જા. હાથ કણ પાટ ઉપર ના મિલતા.
8.
હા કેટલા એ મટી જાય આખો.
6 7. 7.
મટી જાય, ધીરે આવી ગઈ તમારે, ટેન્શન ના.
સાત સુધી જોઈ નકર
7 7.
મટી જાય આખો.
કારણ કે ટોટલ વિડીયો હું જો.
તમારે બેમાંથી કોકને એકવાર વાગેલું હોય, બે ભાઈઓની વાત છે, કોને વાગેલું બોલો?
હું
વાગેલું પેલા આમ કામ કરતા હોય ને એમાં નાનું મોટું લઈ ગયું હોય એમ.
એવું ને બાઇક લઈને જતા હોય તો અડી ગયું હોય, કોઈ બી જગ્યાએ અડ્યું હોય,
કોઈ અકસ્માત થયો, હાથ પગ ભાગી ગયો, ફ્રેક્ચર થઈ ગયો, એવું તો હોય ને.
એવું અત્યારે
એવું નહીં. પછી આપણે બાઇક લઈને જતા કદાચ સ્લીપ મારી ગયો, વાગી ગયું હોય.
હમ પડી ગયો.
એવું કંઈક થયું હોય કાંઈક કે ગાડી ક્યાંક પડી ગઈ હોય કે એવું.
સોલાણા હોય.
તમારા બેન જ ઘેર બાપુજી સાઈડમાં કરે, તમારા પેટની તકલીફ રહે, પેટમાં ગેસની ટ્રબલ રહેતી હોય કે દુખાવો રહેતો હોય, આવું કોઈ તકલીફ રહે?
ગેસ નહીં, મારા વાઈફને ઘરવાળીને.
કોને રહે? ક ઉપર નામ બોલો હવે. ક દાદા ગણાશે ડોક્ટર, કુટુંબનો કોઈ લેવા દેવા નહીં, તમારા ભાઈ, તમારા બે છોકરા, એની ફેમિલી, તમારી ફેમિલી, દાદાની ફેમિલી. બોલો
આનું નામ જ
મારું નામ
શું નામ જે હોય, પણ ક ઉપર નામ બોલો. જોવા દેવાનું જોવા બેઠો એટલે બોલ્યો. કપિલ નામ છે, મટી જાય બધું પૂરું.
2 મહિને અગરબત્તી હવાર હોય તમારે કરવાનું. તમે મોટા છો, છોકરા નહીં.
એટલે આપણે
દરવાજો આ મંદિર સાફ ધારો કે ઘર સાફ મંદિર આ દરવાજા જમણી સાઈડ ભરાવાનો બસ.
હા, ગમે એ દરવાજે.
હા, તમે રહેતા હોય ઘેર બહારનો મેન ગેટ ના કે, હા, બહારનો ગેટ જે અંદરના રૂમમાં નહીં, બહારનો જે ગેટ મેન એના જમણી સાઈડ 2 મહિના ભરાવાની બસ.
હા હા, એટલે એ ત્રણ ત્રણ રૂમ છે.
મેલી કે તમારો ભોગ આજે બાપો કે કરવો બસ.
એટલે અગરબત્તી કરો એટલે બધા
હા, મારી મોડોતરીની જોગણી હા.